નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Sabandh Bharat news. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ભાભર મામલતદારે લીલા લાકડા ભરેલ એક ટ્રેક્ટર જપ્ત કરી ભાભર પોલીસ સ્ટેશનમાં સોંપ્યું. ભાભરમાં લીલા વૃક્ષોનું ખુલ્લેઆમ નિકંદનને લઈ રાત દિવસ દોડતા ટ્રેક્ટરોની ભાભર મામલતદારે કરી લાલાંક. લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરની કરી છે અટકાયત. ભાભર શહેરમાં છેલ્લા કેટલાય લીલા વૃક્ષોના ટ્રેક્ટરો તંત્રની રોકટોક વગર ચાલી રહ્યા છે, ત્યારે ભાભર મામલતદારે લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર ઝડપ્યું. ભાભર મામલતદાર આર એમ ચૌધરી નળાબેટથી ફરજ બજાવી પરત ફરી રહ્યા હતા, ત્યારે ભાભર રાધનપુર હાઈવે પર રાત્રિના આઠ વાગ્યાના સમયે લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર જોવા મળેલ. તે ટ્રેક્ટરનો પીછો કરતા ટ્રેક્ટર ચાલકે ટ્રેક્ટર ભગાડી મૂક્યું હતું. મામલતદારે પીછો કરી કારેલા નેસડા ટ્રેક્ટરને ઝડપી પાડ્યું અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ભાભર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આમ ભાભર વિસ્તારમાં લીલા લાકડા ભરેલ ઝડપાઈ જતા ગેરકાયદેસર લીલા લાકડા ભરી જતા તત્વ પર ફફડાટ ફેલાઈ જવા પામ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે ભાભર વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વ વાહનોમાં નંબર પ્લેટ પણ રાખતા નથી, જેથી પોલીસ અને આરટીઓ દ્વારા આવા વાહન ચાલકો સામે ઝુંબેશ ચલાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અને ભાભર મામલતદાર હજુ પણ વધુ તપાસ કરે અથવા રાત દિવસ લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો પકડાઈ શકે છે. ભાભર વાવ રોડ પર સાતથી આઠ સો મિલો આવેલ છે અને દરરોજના હજારો ટન લાકડા ઠાલવવામાં આવે છે અને સો મિલોના માલિકો રોકટોક વગર ખુલ્લેઆમ લીલા વૃક્ષો મંગાવીને સો મિલોમાં ઠલવાઈ રહ્યા છે. અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, ભાભર.